તમારે છોડીને હાલ સંગી એક રેડી, તું ભાગશાળી છો, થઈ ગયું રેડી. લાઈન છે હરખી બે ગાંડા જેવી લાગે તું. રાખો રાખો એટલે ઊભી ની રે, ઊભી ની. ઓ આ વધી ગયો તો. હા બે તમે હુંદરા બધું આવી.
બે બધા વૈયા ગયા, હવે અમે તો બેઠી બે.
સીતાબેન ને ગાડી શીખવાડે છે પપ્પા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને બ્લોકની શરૂઆત કરી છે, જુઓ અત્યારે બ્લોકની શરૂઆત કરી છે. જુઓ અત્યારે આપણે ખેતરમાં બ્લોકની શરૂઆત કરી છે, કારણ કે અહીંયા છે ધ્રાબાનું કામ ચાલુ. જો સેન્ટિંગનું કામ ચાલુ છે ને કાલે ધ્રાબો ભીડવાનો છે, તો આખો બ્લોક આપણે આજ ને કાલનો બેનો ભેગો કરવાનો છે. ને જો શરૂ છે અત્યારે કામ. અત્યારે આપણે જવાનો ટાઈમ નથી, પછી આપણે મિત્રો અહીંયા ધ્રાબાનું કામ ચાલુ છે, તો કાલે આપણે ધ્રાબાનો આખો બ્લોક બનાવીશું. ધ્રાબો ભીડવામાં તો હું હું હોય બધું તમને બતાવીશું. તો અત્યારમાં તો ખેતરમાં તો એક નંબરનો નજારો છે. સાંજ પડવા આવી એટલે તો પક્ષીઓ ને પક્ષીઓ એમ બોલે છે બધું જોરદાર. મિત્રો જ્યારે અમારે ધ્રાબાનું કામ શરૂ હોય ને, ધ્રાબુ ભીડવાળા સેન્ટિંગવાળા આવતા હોય ત્યારે હગાવાલાને બધાને તેડાવેલા હોય ને, એક જમણવાર મોટું રાખેલું હોય અમારે એવું હોય, કારણ કે બેનો દીકરી હોય ને બધાને તેડાવે અને એક જમણવાર ગોઠવી નાખે. જો અહીંયા અત્યારે સેન્ટિંગનું કામ શરૂ છે ને કાલે જમણવાર બધું થશે, એ બધું તમને બતાવે. એ ધરાબુ મારા કાકાના છોકરા એટલે કે મારા ભાઈનું એનું જ ભરાય છે, તો આપણે કાલે આખું દી રહેવું પડશે. તો બન્યા રહેજો બ્લોગમાં.
અને એનો ને હું તો એમ કેતો ઓલે પટીયો ફોટાડી દે, હું તો તમારે હું તો કહું તમારે પટીયો ફોટાડવા ગયો બીજા બધી દેખાય.
અલ્ટ્રા હોય તો પકડી લે, અલ્ટ્રા હોય તો પકડી લે, આમાં નહીં આવતું. તો તમારે રિઝલ્ટ. ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છે અત્યારે. ધ્રાબુ ભીડવાનું છે આજે. ધ્રાબુ ભીડવાનું છે કમ્પ્લીટ ને માણસો આ તાકો પણ ગોઠવાઈ ગયો છે. સિમેન્ટ આવી ગયો, હવે સિમેન્ટ આવી ગઈ છે, રેતી કોન્ક્રીટ બધું આવી ગયું છે કમ્પ્લીટ. ને આજે ગેંગ આવવાની છે ભરવા માટે ધ્રાબુ. તો હાલો માથે જોઈ કેટલું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે ધ્રાબામાં આવી ગયા છે. જો આવી રીતે લાઇટ ફિટિંગ રાતે કર્યું, આજ લાઇટ ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ બધું. આખામાં લાઇટ ફિટિંગ જુઓ, આખામાં લાઇટ ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારનો નજારો જુઓ, એક નંબર છે સવારનો. સૂરજ એટલે નીકળી ગયા છે.
તો મિત્રો આપણે જો બધા કામ મજૂરો આવવાના છે, પછી તમને બતાવું કે કામ કઈ રીતે કરશે બધું. ધરાબું ભીડી આપણે જોવાનું છે ને આપણે રાખેલી છે રજા સ્પેશિયલ ધરાબા માટે. તો બન્યા રહેજો બ્લોકમાં. હાલો તો એ સીધા આવે.
મોર્નિંગ મિત્રો, સવાર પડી ગયું છે અને આજે આપણે વિડીયો બનાવવાનો છે અને ધાબુ ભીડે છે ના જવાનું છે, તો હાલો જઈએ આપણે પેલા કરો.
હવે રીંગણા ઉતારો.
તો
જય માતાજી, જય મોગલમાં. રીંગણા ઉતારો ડોલેથી, હમણાં ઉતારે નથી.
હા, ત્યાં રીંગણા ઉતારે છે, જે રીંગણા ઉતારે છે તો આ બધા રીંગણા છે.
હા એટલે મિત્રો જો ધરાબુ ગેમ ગેંગ આવી ગઈ છે અને આપણે હોઈ ગયા હતા, કલાક ભરવાનું શરૂ થઈ ગયું છે. હાલો
ફાઇનલી મિત્રો, તો ધ્રાબુ ભરવાની તૈયારી છે અને અહીંયા મુહૂર્તની તૈયારી થાય છે. અને આ બેનું મુહૂર્ત કરે છે એના શરીફળ વધારીને, કારણ કે શરૂઆત ધ્રાબાની કરી એટલે શ્રીફળ વધારવું પડે.
નારિયેળ બધે નહીં કરે કોઈ
તો શ્રીફળ વધારે છે.
ફૂટશે. હા બેન, આ ફૂટી જવું દી વધારે નાખ્યું, ઊંધું કરતી તો આગળ નીકળશે. રેડી મુહૂર્તના બધાને આપી દીધા છે.
અમારા ભાઈ જો મુહૂર્તમાં આવેલા હતા એ બધાને છોકરીઓને પચાસ પચાસ રૂપિયા આપે છે હાથમાં.
બધા વસાળે હો, બધા વસાળે, બધા વસાળે. તો આમ
બધી છોકરીઓ જેટલા મુહૂર્તમાં છોકરીઓ આવતી બધાને પચાસ પચાસ રૂપિયા હાથમાં આપે છે.
બબે બેન વસાળે દી ગયો એટલે હાલે તમ તારે. ધીરે ભાઈ, આને દેવા પડે ને તમારે છોડીને. હાલ સંગી એક રેડી, તું ભાગશાળી છો, થઈ ગયું રેડી. હાલો પૂરું, જરૂર નહીં દી ગયો કે ન ગયો તો સાઈન લો કર, સો રૂપિયા લઈ ગઈ કર. હેલો
હાલો મને કરી દેવાનું સો રૂપિયા
સો રૂપિયા લઈ ગઈ તું.
ફાઇનલી મિત્રો, તો આ કામવાળા બધા ભાઈઓ આવી ગયા છે, આખી ગેંગ આવી ગઈ છે કમ્પ્લીટ ને તો કામ ચાલુ થઈ ગયું છે. તો ધરાબુ ભરવાનું શરૂ થઈ ગયું છે. મારા સંજયભાઈને આપી દીધું છે ફૂકણીયું, તો એ આમ લગાવીને કરી દીધું છે શરૂ અત્યારમાં. અને મારા કાકાને બધાને હળિયા પકડાવી દીધા છે, તો આમ થઈ ગયું છે.
અહીંયા ભીડાય છે ધાબુ, તમે જોઈ શકો છો. અહીંયા છે સિમેન્ટ, બધા ઊભા છે, ધાબુ ભીડાઈ ગયું છે. તો હવે જઈએ આપણે ઘેરે. ઘેરે શું બને આપણે જોવા જઈએ, તો નારીને મળીએ હવે.
ફાઇનલી મિત્રો, તો જમણવાર માટે પૂરી બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. આ બધા પૂરીઓ બનાવે છે.
ચાલો બીજું આવી જાઓ લાઈન સર. હરખી બે ગાંડા જેવી લાગે તું.
ફાઇનલી મિત્રો, તો ધરાબુ અડધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણા લોકો કંઈ ખાવાનું હોય નહીં, આપણે લોકો કામ પૂરું થાય પછી જમવાનું છે. તો જમણવારનું પણ શરૂઆત કરી છે ને તો તડકો પણ આજ બહુ છે, એટલે આ બધા કામ કરવામાં બધાને બહુ તકલીફ આપી છે.
શરબત થઈ ગયું તૈયાર. ર પીધા, ર પીધા, ર તો પીધા. પીવાના એક તારે હા લાડવા ખાવાનું ભાડું ર પીધા. હાલ હાલ ખવાઈ ગયું, હાલ કમ્પ્લીટ.
રાખો રાખો, એટલે તમે આ ઠાળ્યું એમ ધૂળ બગડી ગયા તમે તો ખરા, આમ ન હોય.
પાપડ.
હમ
રસ તો પૂરો થઈ ગયો હવે.
હા, હવે ધરાબાનું કામ થઈ ગયું છે પૂરું. ચાલો ભાઈ, બાકી હા ગાડી છે બરાબર. હા હા આમ આમ હલવાઈ ગઈ. હા, લીવર લીવર આવે ડ્રાઈવર ટકા આગળ રાખ ને. ઊભી નહીં રે, ઊભી નહીં રહી તો જેવું આવડી ગઈ લે. જો આ વધી ગયો તો. ધરાબાનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને જો આ બધા જમવા બેહાડી દીધા છે. કડિયા બધા બાકી હતા ને જમવા બેહાડી દીધા, થઈ ગયું છે કમ્પ્લીટ ધરાબાનું કામ. તો અમે લીધો ધરાબુ થઈ ગયું છે કમ્પ્લીટ. જો આ ભીડાઈ ગયું છે ને થઈ ગયું છે કમ્પ્લીટ બધું. હવે બાકી હતું ભીડાઈને વીએ જશે મજૂર પણ બેઠી બેઠી જોવે. હા બે તમે ધરાબુ જોવા આવ્યું
બે બધા વૈયા ગયા, હવે અમે તો બેઠી બે.
એ શું કરો હમું બેન?
અમે તો જોઈએ આ કેમ કર્યું યાર.
હા, ભીડાઈને થઈ ગયું છે કમ્પ્લીટ.
એટલી કોકરેટ બધી જો
એટલે કોકરી વડી સિમેન્ટ પૂરી થઈ ગઈ, ટાંકામાં પાણી પૂરું થઈ ગયું અને ધરાબુ થઈ ગયું કમ્પ્લીટ. ને હવે આ બેઠા બેઠા જોહે, મહેમાન બધા વીએ ગયા, આ બધા બેઠા છે.
અમે બે બેઠી.
એટલે મિત્રો તો ઘરે વ્યા છે ને આ ભાઈને જવું છે દરિયે. દરિયે જવું ને, દરિયે જવું છે તો આ બધાને તાર થઈ ગયો.
હા, અમારે દરિયા જવાનું છે.
દરિયે જવું છે હર્ષિતાબેનને અને અમારા દીદુબેનને.
જય માતાજી, જય મગલ દરિયા જઈ
દરિયા જવું છે બધા, નાલો તાર થઈ ગયા છે. જો આ આ ભાઈને દરિયા જવાનો કેવો શોખ છે ને આ મહેમાનને ફૂલ રસ છે જવાનો દરિયે.
દીદુ નીકળી રોજ દરિયા જાવ.
જો અમારે દીદુબેનને જવું છે, ચાલો એક આટો મરાવતા હોય દરિયાને જાય.
મમ્મી
તો ફાઇનલી મિત્રો દરિયા પહોંચી જશે ને જો મથેશ્વર દર્શન કરવા આવી ગયા છે, તો તમે પણ બધા દર્શન કરી જો.
ટકુભાઈ દોડે છે આપણને મારશે.
હાલો રેડી, અર્પિતાબેન આવડી ગયું ગાડી. લાવો.
હવે
ફાઇનલી મિત્રો દરિયા આવી જશે ને અમારા હર્ષદબેન અત્યારે લગીને ગાડી શીખતા હતા, શીખી લીધી ને મહેમાન તો દરિયામાં ના હતા. કેમ મહેમાન મજા આવી કે? હે જામી ગયું? જો આમ દરિયાનું લોકેશન અત્યારે એક નંબર છે. દરિયા આવી ગયો છે કાંઠે ને સુરત તો હાથમાં હાથમાં થઈ રહેશે. ને શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં દર્શન કરી આવ્યા ને ફોટા પાડી લીધા ને અમારા ભાઈ જો અત્યારે લખવામાં આમ કંઈક લખવા મળ્યો. શું લખાયેલા?
સ્ટાર દોરું, સ્ટાર સ્ટાર દોરું.
હે સ્ટાર દોરા, સ્ટાર સ્ટાર દોરીને ત્યારે ક્યાં જાવ? બોલો ભાઈ જો હા એ ભાઈને અમારે છે ને હાસો બહુ મુશ્કેલ પડે છે, કારણ કે રખડ્યા જ કરે રખડ્યા જ કરે, દરિયામાં નાવા આવી ગયો એવો છે, ગાંડો ભગત છે. તો હંપલા પાવા દીધા એને દરિયા આવવાને આ તો નહોતો લાવતો નહોતો લાવતો પ્રણેતાર થયો કાંઈ લા. ઓય હું તો દરિયા આવીને ખાવાનું તો તારે ખાઈ લે, શું ખાય તો દરિયા હું કામ આવ્યો રમવા માટે?
હું ખાવું હે પપ્પા?
હાલ આમ જોઈએ તો નાવા દરિયામાં તો પણ એક ઓડકું પીડ્યું છે અને મસ્તીનો નજારો છે કે તો સુરત દાસમાં હતા એક નંબર. અમારે દીદુબેન તો મજા આવી, દીદુ મજા આવી ગઈ ને?
હા
હર્ષિતાબેન ને મજા આવી તો એ ગાડી શીખતી છે. અમારે ટકુબેન દ્વારા ભાગવાનું હવે ભગવાન હે ને.
હાલો.
હવે દીદુબેન ગામમાં જવાનું કા દીદુબેન?
હા
હાલો ભાઈજી ભાગો ને. હાલો મિત્રો તો દરિયે આટા મારીએ છીએ. હર્ષિતાબેન ને બધાને રેલ ઉતારવી છે તો ઉતારી છે ને આ બે જો પાણીમાં વી ગયું ઊભા રહે, એ પાણીમાં વી જાય ને આપણે બનાવવાની છે રીલ. તો હાલો એક બનાવી નાખીએ અને થોડાક સિનેમેટિક જોઈ બતાવું તમને, તો થોડાક સિનેમેટિક તમે એન્જોય કરો. આ બધા દરિયામાં નાવાનો બહુ શોખ છે ને અમારે. જો ડિસ્કો કરે, જો નજારો એક નંબર છે અત્યારમાં. ફાઇનલી મિત્રો દરિયા કેવું આટો મારતા હતા, હવે ભાગી સીધો પગે પલ્લી ગયા. મારા તો પૈસા પલ્લી ગયા, આ ભાઈના પલ્લી ગયા, બધાના પલ્લી ગયા.
હા, એ પલ્લી ગયા આખા. દીદુ બેને આખા પલ્લી ગયા. દીદુ પલ્લી ગયા ને? અને જો આખા વર્ષિતા બેને પલ્લી ગયા ને. આ ભાઈ તો ચાર નો નાય છે, થાકતો જ નહીં. ચલો તો ભાઈ, ચલો ચલો, તો ગાડી છે ને, બેસી જઈ. એટલે મિત્રો, ધરાબાનું કામ થઈ ગયું છે પૂરું ને હવે મહેમાન મહેમાન બધા ભાગી ગયા છે અને અમે આટો મારીને ભાગ્યા ઘેરે અને બધા જમી લીધા કા.
જમી લીધા ને હવે નવરા.
હવે નહીં તારે કઈ કામ નહીં હવે?
કામ હવે તો લુગડા ધોવાના છે મારે,
લુગડા ધોવાના, બીજું?
બીજું કાંઈ કામ નહીં. હવે તો બીજું કામ શું કરશું?
જો આ બાજરી થઈ ગઈ છે મસ્તી. આ બાજરી છે ને દવા મળી
આ નેદવાની હોય અને લણવાની છે.
તો ગણવાની છે. હવે તો કાલથી જવાનું છે કામે બધાને. અને હવે આ બ્લોક આ પૂરો કરવો પડશે ને. કરી દે પૂરો, તને આવડે?
હવે તમે કરજો ને, તમે કરજો ને, મને તો બહુ ન ફાવે.
હે, પૂરો કરી દે ને, તને આવડતો? તો હાલો, હવે આ બ્લોકને પૂરો કરવો છે. આશા છે કે તમારો બ્લોક પસંદ આવે. પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોકમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.